જો ગાઈસ, અત્યારે સાડા ચાર થઈ ગયા છે ને વાતાવરણ કેવું થઈ ગયું આમ જો, રાતના જાણે આઠ વાગી ગયા હોય ને એવું વાતાવરણ થઈ ગયું છે. વાદળ તમે જુઓ, બપોર પછીના સાડા ચાર થયા છે અને જો લાઇટું કરવું એવું વાતાવરણ અંધારું થઈ ગયું, એવું વાદળ થઈ ગયા છે. આમ જો તમે, મારો અવાજ આવતો નહીં હોય તમને. જો વાહનો સાડા ચાર થયા છે, વાહનોની લાઇટો પણ ચાલુ રાખવી પડે એવો વરસાદ પડી રહ્યો છે અત્યારે. આમ જો વરસાદનો તમને અવાજ આવી રહ્યો હશે. આ કેમેરામાં પાણી અડી ગયું છે. જો તમને બતાય છે કે આ જો આ કેમેરામાં પાણી અડી ગયું ને એટલે લાઇટો આવી થાય છે.